નમસ્કાર ખેડૂત મિત્રો, Gujarati Yojna YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલ પર આપણે ખેડૂત મિત્રો રોજે રોજના તાજા અને સાચા બજાર ભાવ મૂકતા હોઈએ છીએ. ખેડૂતો બજારના ભાવથી કાયમ જાણકાર રહે અને પોતાની જણસના સારામાં સારા ભાવ મેળવી શકે, જેથી આપણે ખેડૂતોને આ પ્રકારની માહિતી વિડીયો દ્વારા આપતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજે તારીખ 29/1/2024ના ગુજરાતના jam Jodhpur market yard na bhav આવી ગયા છે, તો આપણે ફટાફટ આ માર્કેટ યાર્ડના ભાવ જોઈ લઈએ. તો ચાલો શરૂઆત કરીએ. મગફળી ઝીણી આજે નીચો ભાવ 900 અને ઊંચો ભાવ 1301, જ્યારે મગફળી જાડી નીચો ભાવ 900 અને ઊંચો ભાવ 1356. જો કપાસની વાત કરીએ તો 1011થી 1456, જીરું જ્યારે 5000થી લઈને 6000 સુધીનું રહેલ હતું. એરંડાની વાત કરીએ તો 1071થી માંડીને 1141 સુધી રહ્યા હતા. તુવેરના ભાવ આજે 1600થી 2141, તલ 2736થી 2936, ધાણા 1100થી 1391, ધાણી 1200થી 1401. જ્યારે ઘઉંની વાત કરીએ તો 480થી 571 સુધી રહેલ હતા. ચણા 950થી 1115, જ્યારે અડદ 1500થી 1751 સુધી રહેલ હતા. મિત્રો, તેવી જ રીતે જો જુવારની વાત કરીએ તો જુવાર 700થી લઈને 801 સુધીની બોલી બોલાણી હતી, જ્યારે સોયાબીન 731થી 831 સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, આ હતા આજના 29/1/2024ના જામજોધપુર માર્કેટ યાર્ડના ભાવ. ચાલો આપણે હવે rajkot market yard na bhav. આજે તારીખ 29/1/24ના rajkot market yard na bhav જોઈએ તો કપાસ બીટી 1180થી 1460, ઘઉં લોકવન 520થી 584, ઘઉં ટુકડા 532થી 626, જુવાર સફેદ 760થી 901, બાજરી 400થી 440, તુવેર 1750થી 2130, ચણા પીળા 975થી 1151, જ્યારે ચણા સફેદ 1850થી 2880 સુધી રહેલા હતા. અડદ 1400થી 1830, મગ 1650થી 1990, વાલ દેશી 1300થી 2411, વાલ પાપડી 2000થી 2000, ચોળી 3151થી 3301, મઠ 1011થી 1345, વટાણા 400થી 1476, સિંગદાણા 1640થી 1470, મગફળી જાડી 1120થી 1365, મગફળી ઝીણી 1140થી 1278, તલી 2385થી 3185, સૂરજમુખી 540થી 603, એરંડા 1062થી 1140, અજમો 1200થી 2350, સુવા 2010થી 2010, સોયાબીન 850થી 906, સિંગફાડા 1180થી 1620, કાળા તલ 2845થી 3100, લસણ 3200થી 5950, ધાણા 1200થી 1435, મરચાં સૂકા 1500થી 3700, ધાણી 1200થી 1495, વરિયાળી 1400થી 2220, જીરું 5600થી 6300, રાઈ 1240થી 1390, મેથી 1000થી 1366, ઈસબગુલ 2020થી 2020, રાયડો 8880થી 970, રજકાનું બી 3100થી 3550, ગુવારનું બી 990થી 1005. તો મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ. આજે હવે બીજા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો ચાલો મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો આજે તારીખ 29/1/2024 ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. આ ભાવ મિત્રો 20 કિલોના છે. તો ચાલો આજના ભાવ ફટાફટ જોઈ લઈએ. ઘઉં 460થી 588, ઘઉં ટુકડા 510થી 671, કપાસ 1000થી 1446, મગફળી ઝીણી 800થી 1376, મગફળી જાડી 731થી 1361, સિંગદાણા 700થી 1561, એરંડા 1056થી 1156, તલ 2050થી 3181, જીરું 5351થી 6351, કલંજી 2401થી 3341, નવું જીરું 5401થી 8001, ધાણા 800થી 1441, ધાણી 1000થી 1601, નવા ધાણા 800થી 1676, નવી ધાણી 1000થી 3151, મરચાં 951થી 3401, લસણ 4801થી 6801, ડુંગળી 46થી 251, ડુંગળી સફેદ 191થી 231, બાજરો 331થી 521, જુવાર 851થી 901, મકાઈ 251થી 331, મગ 1576થી 1901, ચણા 951થી 1211, વાલ 1651થી 2691, અડદ 1611થી 1831, ચોળા 1276થી 3151, મઠ 1076થી 1076, તુવેર 1811થી 2111, સોયાબીન 771થી 891, રાયડો 891થી 941, રાઈ 1241થી 1281, મેથી 1051થી 1131, રજકાનું બી 3701થી 3701, ગોગડી 950થી 1041, કાંગ 1201થી 1201, સૂરજમુખી 651થી 871, વટાણા 451થી 1251, ચણા સફેદ 1000થી 1676. તો મિત્રો, આ હતા આજના ગોંડલ marketing yard na bhav. હવે આપણે બીજા marketing yard na bhav જોઈએ તો આજે જામનગર માર્કેટ yard na bhav આપણી પાસે આવી ગયા છે. તો ચાલો ફટાફટ જામનગર market yard na bhav જોઈ લઈએ. આજે તારીખ 29/1/2024, જામનગર market yard na bhav. જુવાર 1000થી 1495, ઘઉં 480થી 607, મગ 1200થી 1640, અડદ 1200થી 1450, તુવેર 1500થી 2070, મઠ 1000થી 1200, મકાઈ 400થી 450, ચણા 1020થી 1157, મગફળી ઝીણી 1100થી 1260, મગફળી જાડી 1100થી 1265, એરંડા 980થી 1124, તલ 2500થી 2860, રાયડો 850થી 970, રાઈ 1200થી 1355, લસણ 2200થી 6590, જીરું 1675થી 5905, અજમો 2300થી 5105, ધાણા 1100થી 1255, મરચાં ચૂકા 825થી 5305, ડુંગળી 40 રૂપિયાથી લઈને 250 અને સોયાબીન 800થી લઈને 890. તો મિત્રો, આ હતા આજના જામનગર માર્કેટ yard na bhav. પછી ગુજરાતના સૌથી મોટા જીરા માટે સૌથી મોટા માર્કેટ યાર્ડ unjha market yard na bhav જોઈએ તો આજે અજમો 2151, થી 3075, સુવા 1551થી 2125, તલ 2700થી 2861, રાયડો 955થી 1017, ઈસબગુલ 3234થી 3911, વરિયાળી 1300થી 5700, જ્યારે જીરું 5200થી 7032 સુધી રહેલા હતા. મિત્રો, તો આ હતા આજના વિવિધ માર્કેટિંગ યાર્ડના ભાવ. મિત્રો, આવી જ રીતે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ જોવા માટે આપણું આ Gujarati Yojna YouTube channel તમે સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને એનું બેલ આઇકન છે, જે ઘંટડી ટાઈપનું નિશાન છે, તે દબાવી દો, જેથી જ્યારે પણ બજાર ભાવ મૂકવામાં આવે ત્યારે ફટાફટ તમને એનો મેસેજ મળી જાય અને તમે એના બજાર ભાવ જોઈ શકો. તેમજ આ વિડીયો બીજા તમારા મિત્રો અને ખેડૂતોને પણ શેર કરો, જેથી તેઓ પણ બજાર ભાવથી વાકેફ રહી શકે અને રોજે રોજના બજાર ભાવ જાણી શકે. આભાર.